આવતીકાલ મંગળવારથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, જેને લઈને દ્વારકા શારદાપીઠ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી ચૈત્રી નવરાત્રિ અનુષ્ઠાન માટે સુરત આવ્યા છે. મા આદ્યાશક્તિની આરાધના માટે દ્વારકા શારદાપીઠ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી સુરત ખાતે અનુષ્ઠાન કરવાના છે, જેને લઈ સુરતના આહિર સમાજના અગ્રણીએ સ્વામીના રહેવા માટે ચોવીસ હજાર સ્ક્વેર ફીટનો પોતાનો બંગલો ખાલી કરી આપ્યો છે. આ અંગે આહિર સમાજના અગ્રણી વરજાંગભાઈ જીલરિયાએ જણાવ્યું કે અમારું બાર લોકોનું સંયુક્ત પરિવાર છે. આચાર્યજી સુરત આવ્યા છે ત્યારે તેમના રહેવા અને અનુષ્ઠાનની વ્યવસ્થા કરી છે.
નવરાત્રિ કાલે શરૂ થાય છે ત્યારે જગતગુરુએ અમને અનુમતિ આપી હતી કે હું તમારી ઘરે આ નવ દિવસ અનુષ્ઠાન કરીશ, એટલે અમે ખૂબ રાજી છીએ. અને ગુરુજી સવારે દસથી બાર અને સાંજે પાંચથી સાત દર્શન આપશે. સાંજે પાંચથી સાતમાં પ્રવચનો થશે. એટલે મારી સમગ્ર સુરત શહેરીજનોને, હિન્દુ સંપ્રદાયના લોકોને વિનંતી છે કે આપ વધુ વધુ ગુરુજીના દર્શનનો લાભ લ્યો અને હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરો, ધર્મનો ખૂબ વ્યાપ વધે.
સુરતના અડાજણ પાલ રોડ સ્થિત દેવીવિલા બંગલો ખાતે જગતગુરુ શંકરાચાર્યજી મહારાજ નવ દિવસ માટે નવરાત્રિ અનુષ્ઠાન, સત્સંગ પ્રવચનો કરશે. આ દરમિયાન બહોળી સંખ્યામાં સાધુ સંતો, મહંતો તથા ભક્તો તેમના વચનો અને દર્શનનો લાભ લઈ શકશે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.